નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જૂનાગઢમાં ભવનાથ દામોદર કુંડ ખાતે સાધુ સંતોની હાજરીમાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ભવનાથ દામોદર કુંડ ખાતે મહાશિવરાત્રીના મેળા માટે બધા જ સ્થાનિક સંતો મહંતો જગ્યાધારીઓ ઉતારા મંડળ તીર્થ સમિતિ ભવનાથ વ્યાપારી મંડળ સર્વ જ્ઞાતિના પ્રમુખો મંડળના પ્રમુખો સમાજના આગેવાનો દરેક એસોસિએશનના વડાઓ કર્મકાંડ મંડળના વરિષ્ઠ આગેવાનો તેમજ સમાજના પ્રભુ નાગરિકો સાથે આજે એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
ચકાચક બાપુ, રાણા બાપુ બધા એકવાર ફોન ઉપર વાત કરીને મળ્યા અને બધી વાત થઈ અને એવી વાત થઈ કે ગિરનારના અંદર હવે બહુ દૂષણ વધી રહ્યું છે. અને ગિરનાર મને છે કે મને કોઈ છેડવા માંગતું હોય તો ગિરનારની વાત કહીને, સનાતનની વાત કહીને કંઈ કરે એટલે અંદર પછી મારા ભાવનાઓનું આંદોલન શરૂ થઈ જાય. કેમ કે ગિરનારનું સ્તનપાન કરીને મોટો થયો છું, તો એ પછી માવતરને તો કોઈ ભૂલી ન શકે. એટલે ગિરનારના અંદર દૂષણ વધી રહ્યું છે ને ત્રણ ચાર ચોક્કસ એવા બહારથી આવીને ને અહીંયા નિર્ણય લે છે અને સ્થાનિક સંતો સાથે બહુ અન્યાય થાય છે, આવી વાતો બહુ કરવા માંડ્યા. એટલે પછી નક્કી કર્યું કે ચાલો આપણે કંઈક વાત કરીએ, નહીં તો હું મારા રોટલા ને ઓટલા સિવાય બીજું કંઈ, આ મીડિયાવાળા કેટલા મને આવીને આંગળી કરતા. મેં કીધું ભાઈ રાજકારણની વાત દિલ્હીમાં કરો, મને રાજકારણમાં જુનાગઢમાં રસ નથી. 3-4 વર્ષમાં તમે સાંભળ્યું હશે હું ક્યારે બહારે આવીને કંઈ નથી કરતો. ઘણા હમણાં કહેતા હોય સંસદની ચૂંટણી આવી ને એટલે કરે. મેં કીધું મહાદેવગીરી બાપુને ત્યાં મેં મોકલ્યા હતા 60 જણાને. એ ડોબા, આ સનાતનનો ચોલો છે એ આટલા સસ્તામાં ન વેચી દઉં, હું આટલા સસ્તામાં ન વેચી દઉં. જવાબદારી આવશે એ બધી વસ્તુ જુદી છે, એ બધી વ્યવસ્થાની વાત છે. તમને ધંધાની જવાબદારી છે, ધંધો તમે દુકાને જઈને બેસીશો પણ સનાતનની વાત આવશો તો ધંધો છોડીને આવી જશો, એવી આ વાતો છે. તો એ વ્યવસ્થાની વાત છે, એ વ્યવસ્થાની વાત જુદી, આ તો અવસ્થાની વાત છે. તો અવસ્થાની વાત આવે એવા સસ્તી વાતો માટે હું આ ચોલાને બદનામ કે ચોલાને ના મૂકું. વ્યવસ્થાની વાત આવશે તો વ્યવસ્થામાં પણ એ જ આપણે સનાતનની વાતને આગળ લઈ જવાની વાત કરશું. પણ અત્યારે ગિરનારની વાત છે એટલે અમે કોઈ વિષય આમાં આવવા દીધા નથી. તમે જોયું છે સાહેબ, કોઈ વિષય આવવા નથી દીધા, ફક્ત સ્થાનિક સંતોની વાત, ગિરનારની ને સનાતનની વાત. હવે એમાં પરિક્રમાના મેળામાં પછી આ બધાના આગ્રહથી હું પરિક્રમાના મેળાના મિટિંગમાં પહેલી વખત હું ગયો.
પહેલી વખત ગયો અને મને સૌથી વધારે તકલીફ એ થઈ કે પરિક્રમાનો મેળો હોય, આટલા લાખો સંખ્યામાં યાત્રીઓ આવતો હોય તો 5 દિવસ પહેલા કલેક્ટરે મીટિંગ બોલાવી એ અયોગ્ય છે. કેમ કે 5 દિવસમાં તમે કંઈ પણ કરી ન શકો, કંઈ ન કરી શકો. અડધા ગિરનારની લાઈટ બંધ છે, થાંભલાની લાઈટ આખી વાયરો બળી ગઈ, 5 દિવસમાં કેવી રીતના કરશો? હવે મને એક અધિકારી કે ટ્રેક્ટરથી કરશું. મેં ડોબા ટ્રેક્ટર ચડતું નથી ગિરનારમાં, તને પેલા ગિરનારના તો હમજ, ગિરનારને તો હમજ કે ટ્રેક્ટરથી લઈ જશું આવી રીતના. એટલે અમે આગ્રહ કર્યો કે તમે અનુભવી અધિકારીને મૂકો. અને પછી એ વાત થઈ ત્યારથી જે શરૂઆત થઈ ત્યારથી પછી વિરોધ ચાલુ થઈ ગયા, કેમ કે ચોક્કસ 3-4 જણા જ મીટિંગ ચલાવતા અને કોક એક એવો છે જેને સીધી વાત કરી દીધી એટલે એ લોકોને એમ કે આ તો અમારા અસ્તિત્વ સાથે ચેડા થઈ ગયા. એટલે પણ અસ્તિત્વની ક્યાં વાત આવી ગઈ આમાં? ગિરનારને તમે ભોગવો છો, અમે ભોગવીએ છીએ ને અમે તો વર્ષોથી ભોગવીએ છીએ, અમે તો અહીંના છીએ, બહારથી તમે આવ્યા. એટલે આવી રીતના ના કરો. ભારત અને સનાતનની વાત કરીએ તો બધા એક છે, પણ સ્થાનિક પ્રશ્નોને વાત કરીએ ત્યારે સ્થાનિક સંતોને સ્થાનિક લોકો જ જોશે. એટલે પછી એ વાત કરી તો વિરોધ શરૂ થયો. વિરોધ શરૂ થતા થતા એ થોડોક મોટો થતો ગયો. તો ખાલી ટોણા ટમટા અને એવું બધું ચાલતું હતું બાપુ, ખાલી ટોણા ટમટા. પછી શિવરાત્રીના મેળાની વાત આવી તો આ વખતે કલેક્ટરે થોડીક બુદ્ધિ વાપરીને અને 3-4 મને કીધું કે મને ફોન આવ્યો, બધા સંતોને બોલાવ્યા છે, આપ 1 કલાક પહેલા આવજો, એટલે બધા સંતો આવશે. હું ગયો ત્યાં જોયું તો 3-4 જણા જ બેઠા હતા. એટલે મેં પૂછ્યું કેમ બધા સંતો ક્યાં છે? તો કે બધા નીચે જ છે, 3-4 સંતો સાથે થોડીક વાર્તાલાપ કરીને જાશું નીચે. એટલે ત્યાં મીટિંગ એ લોકોએ કરી, હું એમાં હતો ને પછી વાત થઈ, નીચે અમે આવ્યા. નીચે આવ્યા પછી મને ખબર નહોતી કે આપણે વાત કરવા આવ્યા કે શક્તિ પ્રદર્શન કરવા આવ્યા. એટલે ત્યાં શક્તિ પ્રદર્શન વાળું વાતાવરણ થઈ ગયું. એટલે પછી મને જે વાત, મારો એક સ્વભાવ છે કે સનાતનની વાત આવે ત્યારે સત્યનો આગ્રહ રાખવો અને એ સત્યનો આગ્રહ બહુ સ્પષ્ટતાથી, આગ્રહથી અને આક્રમકતાથી મૂકવો, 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 પછી ગમે તે હોય સામે. સનાતનની વાત છે. એટલે મેં મારી વાત ગમે એટલું શક્તિ પ્રદર્શન હતો તો એ મૂકી કે આમ આટલા આટલા મુદ્દાઓ છે, એમાં એક વિધર્મીની બગીઓ છે એનો વાપર ન થવો જોઈએ, વિધર્મીનો સ્ટોલ ન લાગવો જોઈએ, આ બે મુખ્ય માગણી છે. તો હવે ઘણા પ્રશ્નો ઉભો થાય છે કે આમાં પછી ફજલ ફાલકામાં બેસવા આવશે તો રિક્ષામાં આવશે તો, અલ્યા પણ મેં ક્યાં ના પડી, મને ઘણી વખત રિક્ષામાં જવું પડે તો કોઈ મુસ્લિમ ચલાવતો હોય તો હું બેસું જ છું. મેં એ વાત કરી જ નથી. અમે ફક્ત એક જ વાત કરી છે કે બગી જે છે એ વિધર્મીઓની બગીમાં નહીં બેસો, તમે હાથી ઉપર બેસો, અમને શું વાંધો છે, 4 હાથી લઈને એના ઉપર બેસી જાઓ.
ક્યાં વાંધો છે? અમે એક જ વાત કરી છે, ગિરનારની પવિત્રતા ભંગ ન થાય, બગી જે છે વિધર્મીઓની એ અંદર ન આવવી જોઈએ અને કોઈ વિધર્મીના સ્ટોલ ન લાગવા જોઈએ. આ બહુ સ્પષ્ટતા છે. પછી પત્રકારો મળીને કદાચ વાત કરતા હશે, સમાજમાં જે વાત થતી હશે, સમાજે ને પત્રકાર કે એમનાથી જ્યાંથી વાત ગઈ હશે મને ખબર નથી. અમારી બરાબર છે બાપુ, બે જ વાતો છે આપણી, બરાબર છે ને? તો આ વાત અમે મૂકી. બીજી વાત, વેજ ઝોન જાહેર કરવાની, શાકાહારી વિસ્તાર આને જાહેર કરો અને અશાંત ધારા લાગુ કરો. આ વેજ ઝોન જાહેર કરો, કેમ કે એના અંદર માંસ, મછલી, મટન અને એવું બધું ખાય, પવિત્રતા ખંડિત થાય. અને ગયા વખતે એક દીકરીનું જે ઉપાડી ગયો દીકરો, દીપડો એને ઉપાડી ગયો, એના પાછળ એવું કહેવામાં આવે કે ડબ્બામાં કોઈક માછલી વાછલી આવ્યો, એના ગંધથી દીપડો આવ્યો હતો, તો ઘટના બની, એ દુર્ઘટના બની ને, તો આનો કોણ જવાબ આપશે? તો આ બહુ જરૂરી છે કે વેજ ઝોન આને જાહેર કરો. અને ગઈકાલે જ તમે વિડીયો જોયો જ હશે, ઘણા વાયરલ થયો, મટન થતું હતું, કોક બનાવતું હતું ચોકની અંદર, દસ ચોકના અંદર જ. આ કાવતરું ષડયંત્ર કે કોકે કર્યું જે હશે એની તપાસ થવી જોઈએ. અને જલ્દીથી આને એક તો વેજ ઝોન જલ્દીથી ડિક્લેર થવો જોઈએ, આ અમારી માગણી છે. હવે આ બધી વાત જ્યારે ત્યાં કરી, અમે આમાં ઘણા બધા મુદ્દાઓ, 32 મુદ્દાઓ અમે પહેલા જ મિટિંગ કરી લીધી કે ભાઈ સરકારને ને તંત્રને તકલીફ ના પડવી જોઈએ, એટલે અમે બધાએ મળીને પહેલા મિટિંગ કરીને મુદ્દાઓ આપ્યા. અમારો કઈ આવો આંદોલન કરવો અને રેલીઓ કાઢવી ને એવો કોઈ વિચાર મનમાં નહોતો.